અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણની હેમ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં રજૂઆત કરવા માટે ગયેલા પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ સહિતના લોકો અને પોલીસ તેમજ યુનિવર્સિટીના અધિકારી વચ્ચે થયેલા ઘર્ષણ મામલે થયેલી ફરિયાદ અંગે કોર્ટમાં જામીન અરજી પાછી ધકેલાતા પાટણના કોંગી ધારાસભ્ય સહિત 21 લોકો વહેલી સવારે પોલીસ મથકે હાજર થતા તેમની ધરપકડ કરવામાં આવી છે, જેમને હવે કોર્ટમાં રજૂ કરાશે. કિરીટ પટેલ સહિત 21 લોકો વહેલી સવારે પોલીસ મથકે હાજર થયાના સમાચાર મળતા જ તેમના સમર્થકો પણ પોલીસ મથકે પહોંચ્યા હતા. દારૂ મામલે રજૂઆત કરવા જતા થયેલા ઘર્ષણ અંગે ધારાસભ્ય કિરીટ પટેલ સહિત 21 લોકોની સોમવારે રોજ કોર્ટમાં આગોતરા જામીન અરજીની કાર્યવાહી સમયે સરકારી વકીલ દ્વારા આ કેસમાં અગત્યની માહિતી મેળવવાની હોવાથી મંગળવારની મુદત માંગવામાં આવતા કોર્ટે મંગળવારની તારીખ આપી હતી અને ફરીથી સુનાવણી હાથ ધરવામાં આવી, જેમાં સરકારી વકીલને સમય માંગતા ફરી 26 ડિસેમ્બર ગુરુવારે મુદત પડી હતી. ત્યારે આજે ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ સહિત તમામ આગેવાનો, કાર્યકરો સવારે 6 વાગે બી ડિવિઝન પોલીસ મથકે હાજર થતા તેમની ધરપકડ કરવામાં આવી. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણમાં કોંગ્રેસ અને એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા પોલીસ અને યુનિવર્સિટીના અધિકારીઓ સાથે કરવામાં આવેલ ઘર્ષણ મામલે 14 વ્યક્તિઓની નામજોગ અને 200 વ્યક્તિઓના ટોળા સામે પાટણ બી ડિવિઝન પોલીસ મથક ખાતે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે.
સહિત એનએસયુના કાર્યકર્તા હાજર થયા છે. શું કાયદેસરની કાર્યવાહી હાલ કરવામાં આવી છે?
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે જાહેરનામાનો ભંગ કરી અને ધરણા અને પ્રદર્શનનો કાર્યક્રમ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો તથા એનએસયુઆઈના આગેવાનો અને કાર્યકરો દ્વારા કરવામાં આવ્યો. એ દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ અને ગાળાગાળી આવું બધું થયેલું અને જે અનુસંધાને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલો. આમાં આ અગાઉ કુલ 12 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આજરોજ પાટણના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય શ્રી ચંદનજી ઠાકોર અને કોંગ્રેસના જિલ્લા પ્રમુખ શ્રી અમરભાઈ દેસાઈ કુલ 21 આરોપીઓ સાથે પોલીસ સ્ટેશન ખાતે હાજર હતા.
બસ બૂમ ફેરવજો.
એમની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
શું સાહેબ, પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી એમને જામીન મળશે કે નહીં મળે?
અમારી તપાસમાં જે કંઈ જરૂરિયાત હશે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અત્યાર સુધી પોલીસ કેમ પકડી શકી નહીં આરોપીઓને?
સતત આરોપીઓ બાબતે તપાસ ચાલુમાં હતી, પણ આરોપીઓ મળી નહીં આવતા એમની ધરપકડ થઈ નહીં અને આજરોજ હાજર થતાં આગળની ધરપકડની કાર્યવાહી કરવામાં આવી છે.
ધરપકડ કઈ જગ્યાથી થઈ?
જાતે પોલીસ સ્ટેશન ખાતે હાજર થયેલ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.